નમસ્તે ક્રિકેટ ફ્રેન્ડ્સ, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આજે આઈપીએલમાં એક રોમાંચક મેચ થવાની છે. આજે ચેન્નઈમાં KKR અને CSK વચ્ચે એક રોમાંચક મુકાબલો થવાનો છે. ત્યારે ચલો આવો જાણીએ કે બંને ટીમના મજબૂત અને નબળા પાસાઓ કેવા હશે. Chennai Super Kings આજે તેમના હોમ ગ્રાઉન્ડ ચેપોક સ્ટેડિયમમાં Kolkata Knight Riders સાથે પડકારનો સામનો કરશે. બંને ટીમો માટે જીતનો માર્ગ પરત ફરવા માટે આ મેચ મહત્વપૂર્ણ છે. CSK તેની છેલ્લી મેચમાં પંજાબ સામે 12 રનથી હાર્યું હતું, તો KKR તેના હોમ ગ્રાઉન્ડ પર લખનૌ સામે 4 રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. CSKએ વર્તમાન આઈપીએલમાં અત્યાર સુધીમાં ઘર આંગણે બે મેચ રમી છે અને બંનેમાં હારનો સામનો કરવો પડ્યો છે. Chennai Super Kings એટલે 5 વખતની ચેમ્પિયન ટીમ. ટીમનો કેપ્ટન ગાયકવાડ ઈજાના કારણે IPL 2025માંથી બહાર થયો છે, તેથી તેની જગ્યાએ હવે ધોની ટીમની કપ્તાની કરતો જોવા મળશે. ધોનીના કેપ્ટન બનતાની સાથે જ CSK જીતના માર્ગ પર પરત ફરવાની આશા જીવંત બની છે. રવિન્દ્ર જાડેજા, RAshwin અને નૂર અહમદ જેવા સ્પિનર મિશ્રણ CSKને બોલિંગ મજબૂત બનાવે છે, જે ધીમી પીચ પર ફાયદાકારક રહે છે. Shivam Dube, રચિન રવિન્દ્ર અને Sam Curran જેવા ઓલરાઉન્ડર ટીમને બેટિંગમાં ઊંડાણ આપે છે, જે મોટા સ્કોર ચેસ કરવા માટે મદદ કરે છે. CSKના નબળા પાસાની જો વાત કરીએ તો ગાયકવાડના ઘાયલ થયા બાદ ટીમમાં ઓપનિંગ બેટિંગ કોણ કરશે તે પ્રશ્નાર્થ છે. ફાસ્ટ બોલિંગની ઊંડાણ પણ ચિંતાનો વિષય છે, કારણ કે Patirana અને નાથન એલિસ જેવા ઝડપી બોલર છે, પરંતુ તેમની ફોર્મ અને ઈજાઓ સમસ્યા બની રહી છે. ઉપરાંત ધોની અને જાડેજા જેવા સિનિયર ખેલાડીઓ ઉંમર અને તેમના પર વધુ પડતી નિર્ભરતા ટીમ માટે નુકસાનકારક બની રહી છે. બીજી બાજુ KKRમાં Sunil Narine અને ક્વિન્ટન ડિકોકની જોડી પાવર પ્લેમાં વિસ્ફોટક શરૂઆત આપી શકે છે, જે KKRની સૌથી મોટી તાકાત છે. Andre Russell, વેંકટેશ અય્યર અને Moeen Ali જેવા ખેલાડીઓ બેટ અને બોલ બંનેથી પોતાનું યોગદાન આપવા સક્ષમ છે, જે ટીમને સંતુલન આપે છે. Varun Chakravarthy અને નારાયણની સ્પિન જોડી મિડલ ઓવરમાં રન રોકવા અને વિકેટ લેવામાં માહિર છે. રિંકુ સિંહ અને વેંકટેશ અય્યરની આક્રમક બેટિંગ મિડલ ઓર્ડરને મજબૂત બનાવે છે. KKRના જો નબળા પાસાની વાત કરીએ તો ફિલ સોલ્ટના ગયા પછી ઓપનિંગમાં અસ્થિરતા એક મોટી સમસ્યા છે. Ajinkya Rahane અને રિંકુ સિંહ પર નિર્ભરતા હોવા છતાં મિડલ ઓર્ડરમાં સ્થિરતાનો અભાવ રહી શકે છે. ટીમ પાસે હર્ષિત રાણા અને જોન્સન જેવા ઝડપી બોલર્સ પર નિર્ભર રહેવું પડે છે. ટીમમાં અનુભવી ખેલાડીઓની કમી વર્તાય છે, ખાસ કરીને ત્યારે જ્યારે કોઈ હાઈ સ્કોરિંગ મેચ ચાલુ હોય. જો ચેન્નઈની પીચની વાત કરવામાં આવે તો તેની નાની બાઉન્ડ્રી બેટ્સમેનોને મોટા શોટ્સ રમવા માટે મદદ કરે છે. CSKના Shivam Dube અને KKRના રસેલ જેવા હાર્ડ હિટર્સ માટે ફાયદાકારક છે. પીચનું બાઉન્સ અને ઝડપી સપાટી પાવર પ્લેમાં ઝડપી રન બનાવવા માટે મદદ કરે છે, જે KKRના નરેન અને ડીકોકને અનુકૂળ રહેશે. પીચ સામાન્ય રીતે સ્પિનર્સને વધુ રન નથી આપતી, પરંતુ CSKના અનુભવી સ્પિનર વેરિએશનથી રન રોકી શકે છે.
રાત્રિના સમયે ઝાકળ પણ એક મોટી ભૂમિકા ભજવી શકે છે, જે બોલિંગ ટીમ માટે નુકસાનકારક બની શકે છે, ખાસ કરીને બીજી ઇનિંગમાં. સીએસકે અને કેકેઆર વચ્ચે અત્યાર સુધીમાં 31 મેચ રમાઈ છે, જેમાં સીએસકેએ 19 અને કેકેઆરે 11 પર જીત મેળવી છે. 2012ની ફાઇનલમાં કેકેઆરે સીએસકેને 5 વિકેટથી હરાવીને પ્રથમ ટાઇટલ જીત્યું હતું, જે ઇતિહાસનો ટર્નિંગ પોઈન્ટ હતું. જોકે 2021ની ફાઇનલમાં સીએસકે 27 રનથી કેકેઆરને હરાવીને પોતાનો બદલો વાળ્યો હતો. જોકે સીએસકેનો અનુભવ અને સ્પિન આક્રમણ તેને મેચમાં રાખશે. કેકેઆરનો 55% જીતનો ચાન્સ, જ્યારે સીએસકેનો 45% જીતનો સંભાવના છે. તો મિત્રો, કોલકાતા અને ચેન્નઈની મેચમાં કોણ જીતશે, કોણ જીતનો સ્વાદ ચાખશે અને કોને હારનો સામનો કરવો પડશે તે જોવાનું રહ્યું. તમને શું લાગે છે, કઈ ટીમ જીતશે તે કમેન્ટમાં જરૂરથી જણાવો અમને. આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે બનાવી રહો Benefit News સાથે.